પવન બહુ છે હારે, છાંટા છાંટા ચાલુ છે, ગાજે છે બહુ. જોવો કપાસ. જોવો મિત્રો, અંધારાની ડમરી ચડી એમ જોવો તમે. ફૂલ પવન જોવો. જોવો અંધારું જોવો તમે. હવે થોડો ઘણો કપા હારો હે ને એ બગાડીને જઈશે તો ખરા જેવું લાગે હે. પેલા વરસાદમાં તો બચી ગયો, હમણે પડ્યો ને એમાં, પણ હવે આ વરસાદમાં નહીં રહીએ. જોવો ધારડિયા મૂક્યા. જોવો ધારડિયા કેવા મૂકી દીધા છે. અંધારું ફૂલ ચડ્યું છે. લાગે છે કે આપણે તો નહીં આવે આની કોરા, ઉડીને વહી જાય તો સારું. આમ તો ધારડિયા મૂકી દીધા છે. તો કેવા ધારડિયા મૂક્યા. નો આવે તો સારું હે. આ કપા આવો ઊભો હે, બગડી જશે ખોટો.
હા, આપણે ભેંસું. પવન જોવો મિત્રો, જો પવન જોવો. મિત્રો, પવન ફરી ગયો છે, વરસાદ આવે પાર થશે, સાંટા તો આવે છે. બાકી સામે જોવો, ફૂલ ધારડિયા મૂકી દીધા. એ પવનની ઘૂરી આવી. જો મિત્રો, જો કપા જો કેવો ડગે. જો વરસાદ સાથે પવન આવે તો શું ખેડૂતની હાલત થાય આમાં. જો ગાજે હે આની કોરા. આપણે હવે ઘરે ભાગી જવાય ભાઈ, વરસાદ આવ્યા મોર હો. જો સાંટા ચાલુ થઈ ગયા હે. આહો ઓ ઉડી આય હાલા. જો પવન જો આખો કપા ઉથલ પાથલ કરી નાખે હો. જો હારું કોતેડું પાછળે આવે એવું જ છે હો. આપણે એમ કે નહીં આવે, પણ આમ જોવો તમે અંધારું કેવું છે. સારું હાલો મિત્રો, જોવો ફૂલ અંધારું, પવન ફૂલ, વરસાદ આવવાની ફૂલ શક્યતા. જો અમે ધારડિયા મૂકી દીધા છે, હવે આપણે જઈએ.
જો પવન કેવો છે. જો મિત્રો, પવન. જો છાંટાઈ ચાલુ થઈ ગયા છે. હવે આપણે જાય છીએ ઘરે, કાયો ઘા ભાગી જવાય. જો મિત્રો, ફૂલ અંધારો હે અને જો આ જો અમારે વલી કાકા આવે હે વાહે કે ગાણી નથી પલળવા દેવી કપાની, ગાયો ઘા ભાગો. ફૂલ અંધેરો. જો. ઓહો. જો કપાસ એટલા દડી ગયા છે. કેવો પવન કેવો હે. જો કેવું અંધારું હે. અરે વલી કાકા કપાસની ગાણી લઈને ઘરે જાય છે. તો સાંટા ચાલુ થયા છે, કોક કોક હજી ચાલુ હે, પણ આ આવશે તો ખરા જ વરસાદમાં. કપાસ એવો તળી ગયો હે ખેડૂતોને. પાછું વૈરું બધું, ફૂલ અંધારી ગયું આમ.
હલો મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરજો.